તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જશો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો આજે તો આપણે નીકળી જવાનું છે સુરત જવા માટે, કારણ કે બહુ રખડી લીધા છે. તો આજે તો આપણે નીકળી જવાનું છે સુરત જવા માટે, કારણ કે બહુ રખડી લીધા હવે આપણે દેહમાં. હવે સુરતમાં જઈને કામ ધંધો કરીએ તો કંઈક ભેગું થાય, બાકી કાંઈ ભેગું નહીં થાય. તો અટાણે તો આપણે છીએ ઘેરે. હવે આગળ થોડીક વારમાં ટિકિટ લખાવવા જવાની છે, તો આપણે ટિકિટ કન્ફર્મ કરાવતા આવીએ અને પછી તમને મળીએ.
મિત્રો, આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ, કારણ કે હવે આપણે બસનો ટાઈમ તો જાજી વાર નથી, થોડીક વાર રહે છે, કલાક દોઢ કલાકની. એટલે હવે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો હવે આપણે આની સામાન લઈને વયા જઈએ બોલે ઓફિસે, કારણ કે પછી ટાણે હારવો નહીં સામાન, એટલે આપણે અગાઉ વયા જઈશું વળી ઓફિસે. તો વિડીયોમાં બના રહેજો. મિત્રો, આપણે પહોંચી ગયા છે હાર્દિકભાઈની દુકાને અને બધો સામાન રાખી દીધેલો છે અહીંયા. કમ્પ્યુટર ને કમ્પ્યુટર આપણે અગાઉ પકડી દીધું, બસ નથી આવી પહેલા, કારણ કે પછી બધું હેડા હેડ થઈ જાય, એટલે આપણે અગાઉ બધું પકડી દીધું. ને હાર્દિકભાઈ આપણા હાટું માવો બનાવી રહ્યા છે. તો આપણે એને ખબર હતી પ્રકાશભાઈ આવે છે, તો આપણે એનો માવો ખાઈ નાખીએ. આપણે હવે થોડીક વાર રહીને મળીએ. મિત્રો, ફાઇનલી આપણા ઠેલા પેલા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ બસ તરફ, કારણ કે બસ આવી ગઈ છે.
વળવા જાય છે આને.
અમારે એક દીપકભાઈ અમને વળવા આવે છે, બીજું કોઈ તો આવતું નથી. આપણે બે દી ઇજ્જત હોય અહીંયા આવીએ પછી બધી ઇજ્જત વહી જાય છે. તો હાલો આપણે ઓફિસ જઈને સીધા મળીએ. મિત્રો, ફાઇનલી આપણે બસમાં પહોંચી ગયા છીએ. જોઈ રહ્યા છો તમે, બહુ ગરમી થાય છે, તો રાતે તો બહુ ટાઈટ આવે. તો મિત્રો, આપણે બાય બાય કહી દઈએ ગીગરડાને છેલ્લા પેલા. તો મિત્રો, અમારો હથવારો મિલન પરમાર છે, એટલે આપણે કઈ વાંધો નથી બસમાં, કારણ કે એ હોતે સુરત જ આવે છે. જોઈ રહ્યા છો તમે, બીજાના સોફા બેઠા અને પવન પણ બહુ આવી રહ્યો છે. હવે આપણે નિરાંતે મળીએ, ક્યાંક સ્ટોપ બોપ આવે પછી આપણે મળીએ તમને. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, અમારા મિલાભાઈ માવો બાવો બનાવી નાખ્યો છે, હજી ઉના નથી આવ્યું ત્યાં, અને માવો બાવો ખાઈ લે, કારણ કે આજ માવો તો ખાવા જ જોશે, કારણ કે બસમાં કાંઈ નીંદર તો મને આવે નહીં, એટલે માવો તો ખાવા જ જોશે આજ. તો માવો બાવો ખાઈ લઈએ. તો મિત્રો, અત્યારે તમે ખામા પડી ગયા છે અને નાસ્તો લઈ લીધો છે મેં અને મિલન પરમાર બેયે. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે, કયુંની વાત છે, એવું બધું છે. તો જોઈ રહ્યા છો, આ છે મળે ખાંભા. હાલો, આપણે નાસ્તો કરવો હોય તો, તમારે કરવો હોય તો આવો. અમે તો જો દે ધનાધન કરીએ, હાકડી મટીને બાવા દાદા જલ્યો. તો આપણે મળીએ નાસ્તો કરીને. તો મિત્રો, અટાણે જોઈ રહ્યા છો, સુરત દાદા આથમી ગયા છે.
અને હું બનાવી રહ્યો છું માવો. માવો બાવો ખાઈ લઈએ ને પછી આપણે મળીએ. રેલ અટાણે હાલતી હોય ને તો બહુ મસ્તનો વીડિયો આવો. સુરત દાદા એવા દેખાય અને પાટો બાજુમાં આવો ભાઈ. તો મિત્રો, અટાણે તો વાગી ગયા છે રાતના 10, 11, 11 વાગી ગયા છે અને આપણે સૂતા છીએ, કારણ કે ટાઈટ બહુ છે, એટલે આપણે કંબલ ઓઢીને સૂતા છીએ અને ટાઈટ એ બહુ પડે છે. તો હવે આપણે સૂઈ જઈએ. હવે સીધા આપણે મળીએ સુરત જઈને.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે સુરત, કારણ કે વીડિયો ઉતારવાનો તો ટાઈમ મળ્યો નહીં, કારણ કે આપણી પાસે હતો સામાન, એટલે વીડિયો ઉતારવાનો ટાઈમ મળ્યો નહીં. તો આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરી નાખીએ. તો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં.